આદેશ મેરે બચ્ચે આદેશ.
એ આવો આવો ગુરુ, આવો આવો ગુરુ, આવો. હેડો ઘરમાં હેડો.
ગુરુજી હું તો જુગ જુગ દાસ તમારા.
આવો ગુરુ, બે આટલા બે, હું પાણી પાણી ભરતાવું. ગુરુજી પાણી. કેવું હો ગુરુજી, કયો બી શાંતિ? કેમ ગુરુ અચાનક મારા ઘેર?
મારા આવી તું આય બીજે પણ હોય આવી ગયો.
ના ના, બહુ સારું કર્યું મહારાજ, બહુ સારું કર્યું.
બોલ, કેવું ચાલે છે મારા આશીર્વાદ પછી?
તમારા આશીર્વાદ આલ્યા છે તો મારા લીલા લે. જો તમારા આશીર્વાદથી તો મારું મોટું મકાન પણ બનાવી દીધું મેં.
ખરેખર આ શિખર પીવાના આવી ગયો, કો ચોરીનો ટાઈમ થઈ ગયો. અત્યારે ચોક લૂંટ કરી આવે તો ઘરે હેડ શિખર ચો ના આવી ગયો. ખરેખર અલ્યા છોકરા, અલ્યા અરે કણ જોવા, ઓય અલ્યા હું કરી હેડ ના, આ ચોરીનો ટાઈમ, ચોરી કરવા નહીં જવું પડે ચોક શહેરમાં.
હું હા કાકા, એટલે ચોરી હું ચોરી, આખો દાડો જિંદગી ચોરી જ કરી, આપણે શું કર્યું બીજું?
અલ્યા બજારમાં જે આખો દાડો પીવાનું ચોરી મેલ, તું પીવાનું ઓછું રાખ. ચોરીમાં 50% તો તું પી જાય લ્યા.
અરે કાકા, આપડે કોઈ ગુરુ હતા?
હા, આપણે કોઈ ગુરુ નહીં, આપણે બધાના ગુરુ.
આપડા ગુરુ નહીં?
હે તમે તાર ચોર.
આ ચંદુરાન કોક ગુરુ આયા ઘરે, તેમના આશીર્વાદથી બંગલો બાંધી દીધો, બંગલો.
હા,
અને આપણે સાપડા સાપડા અને
એ તો પ્યાહો રાખા લે, એટલી બધી પ્યાહો રાખા એમને નહીં એમ ઊંચો આવ્યો.
પેહો નહીં, પેહો નહીં, એમને ગુરુ હોય ને એમને આશીર્વાદ આવ્યા હતા. હાલ વાતો કરતા મેં વાપર્યું હોય, એ કોક ગુરુ આયા.
કોણ આવ્યું? અલે એવા ગુરુ ગુરુ કોઈ ના હોય, એવું કશું ના હોય.
એટલે આ ગુરુ હોય કાકા, બંગલા ના બોધી દીધા. આપણે ચોરીઓ કરીને ઊંચા આયા નહીં,
તું ચોકન આ ત્યાં શહેરમાં જવું કે ચોકન ચોરી કરવી?
ચોરી ચોય કરવી નહીં. આપણા ગુરુ આપણા કોઈ નહીં,
આપડે કોઈ ગુરુ નહીં, કીધું જ ખરું યાર.
તે આપણે આશીર્વાદ આલે એટલે આપણે બંગલા બંધાઈ જાય હોય.
હા, એ બંગલા બધા હશે લે.
અરે આ બંગલા બંધાઈ જાય ને કાકા, નહીં ખબર પડતી. આ જોજે, આપણા સાપરું સાપરું રહી ગયું ને, હમણાં સાપરું હતું તે બંગલો બની ગયો.
વાત તો સાચી કરી ને.
તાને આ જોજો તો કદી
આપણે આટલે આટલે ચોરીઓ કરી તો આટલો બંગલો નહીં બનાવે, અને અરે બે ચાર ભેહો રાખીને બંગલો બનાવી ગયો.
ખાલી ગુરુ આમ જ કરી છે આશીર્વાદમાં.
પણ હું આ બધા માનતો નહીં, એના કરતા આપણે આ તો હે ને મારે પીવાનો એટલે બે વધારે લાવજો, બીજું કોઈ નહીં.
હું તો માનું હો કાકા.
હા,
હવે પીઠાવાળા હાલતા નહીં બાકી હો,
તો પણ જુગાર રમવા તો યાર કોક દગો કરીએ તો જુગારમાં લેતા આવીએ, બાકી કોક તો કરવું જ પડશે.
પણ ખુદામ તો હવા જો જુગાર રમવા એ.
હા, એ તો એક દાવ બાકી મેલાવશું લ્યા.
એવું બાકી કોઈ ના મેલે.
ચમ
તમારા બાના દાગીના નહીં પડ્યા, ગીરવી મેલ દઈએ.
દાગીના હોત તો પણ ચોરીઓ કરવાની ચો જરૂર હતી?
એટલે કોક તો જોવા પછી જુગાર રમાય.
હા, આપણે ગુરુને જ લૂંટી લીધા હોય તો લે,
એટલે આ તમને શરમ આવા, ગુરુ લૂંટા એમનો સાપ આપો ને
બધા આશીર્વાદ આપણે મળી જાય ને, ગુરુને જ આપણે ઘેર રાખીએ આખી જિંદગી.
તો આપણે એ તો ના લૂંટાય. ગુરુ ચોક સાપ આલી દીધો ને આપણે ત્યાં આપણે કોઈમાં જગ્યા નહીં મળે કદી આપણે બે માં એક. એટલે હું કહું આપણા ઘેર લાઈન બોલાય ને આપણા બે ઉપર આમ હાથ મેલાઈએ ચોક આપણો બેડો પાર થઈ જાય તો.
એ વાત સાચી ને. ના, એના માટે મારે લોબુ વિચારવું પડશે હવે.
ચમ લોબુ એટલે? હા, હું વિચારશો?
વિચાર્યું.
ગુરુજી બે પગ થાળીમાં બાંધી હવે.
હા
હા, ગુરુના ચરણમાં મારે કાયમ રે રેવાનું, ગુરુના ચરણમાં મારે કાયમ રે લીલા લહેર છે.
3 25 રમવાનું. હા.
લે તાર હું ફરી આવીશ બરોબર.
હા, આવો ગુરુજી તા.
હા
હા,
પેલા ગુરુ હેડે આપણે વિચાર વિચાર જિંદગી પૂરી થઈ જાય. હું તો જાઉં તમારા પણ ચાલે. ગુરુજી ગુરુજી
સુખી રે છોકરા.
એટલે ગુરુજી તમે આ ચંદુભાઈ ઘેર આવો, ચંદુરાના પણ અમારા ઘેર નહીં આવતા.
એ
અમાર ઘરે તો કોક દાડો પગલો પારો.
અમારા ઘેર
છોકરા તારાથી મોટા કહેવાય એટલે ચંદુ કઈ ના બોલાવાય.
એ તો અમારે મજાકમાં અમે કહીએ
એ તો એ કાકો થાય એટલે ચાલે, પણ
લે
એવું કહેવાય.
લેરો અમાર ઘરે હેડજો તમે.
ગુરુજી અમારા ઘેર આવો આશીર્વાદ.
તમારા ઘેર ગુરુજી ચોહી આવે લ્યા.
ના આમાં મારે બીજે જવાનું.
ચમ?
તમારી દોનત જ જો,
હા, અલે પણ ગુરુ ના આવવાનું હું હતો.
ચમ બધાને મૂઠો એવા અમારા મૂઠો ચમ ચેવી દોના છે અમારી.
તમે બે જણા ચોર હો. હા, ચોહી તમારા ઘેર ગુરુજી આવે. ગુરુજી તમે એમના ઘેર જાઓ તો તમને કોઈ ફાયદો નહીં.
હા ચમ
જો એ દારૂડિયા હ, જુગારિયા હ અને ચોરી એ કરે, તમારે શું ફાયદો થાય?
છોકરા મારા હાથે કોઈ ફાયદો જોતો નહીં, પણ એ બે એ બગડેલા ને દારૂ પીવા ના ના કરે, પણ એમને જો હું સુધારી ના રહું તો તું મને કહેજે, હું ગુરુ એટલે એમને તો મારે સુધારવા તો પડશે જ.
હા હા, તે ભરપૂર જાવ તાણ.
ગુરુજી
ગુરુજી હેડજો.
અત્યારે તો છોકરા હું નહીં આવું એમ, અત્યારે મારે બીજા આવે
ચમ
ના ગુરુજી આપણા ઘેર ના આવે યાર.
તો આવશો ત્યાં?
વાપરો. હું કહું હું આય, પણ તમારે મારું એક વચન પાળવું પડશે.
હા, વચન
તમારું એક વચન નહીં, 1000 વચન પાડવા.
હા
1000 વચન પાડશું, પણ તમે અમારા ઘરે હેડો.
તો હું કહું એ વાપરો તમે.
ગુરુજી અરે વચન નહીં પાડો હો તમારું.
ના ના છોકરા અમને હું કહે તો એ વચન પાડશે ને.
પાડશું ચંદુભા, પાડશું અમે વાત.
એક તો ચંદુરંગ કહી દે ને દોત પાર દી હો કે બેડો પાર થવા જાય.
વચનમાં રહેવું હોય તો જ હોવે કહેજે.
હા કે આવું રે વચનમાં રે.
વચનમાં રહેવું હોય તો જો, પણ પીવા બીવાનું કોઈ કહે ને તો મન ના કહેતો.
તમારી નારે ના હા પેલી હમ મારતો.
એવું તો વચન નહીં આપો મને એવું લાગે. બોલો ગુરુજી, તમારું વચન અમારું પાલન.
વાપરો છોકરા, પેલા તો દારૂ નહીં પીવાનું, ચોરી નહીં કરવાની, ખોટો કામ નહીં કરવાનો, કોઈનું ખોટું વિચારવાનું નહીં, મન ચોખ્ખું રાખવાનું અને જુઠ્ઠું તો અમૂર્તું નહીં બોલવાનું.
હા હા,
જો આટલું તમે આ વચન પાડશો ને તો હું તમારા ઘરે આય.
ગુરુજીએ તો બધાય બોધ્યા.
બધા એટલે કોઈ બાચી રાખ્યું નહીં, જે હતું બધું બોધ દીધું.
ના, પણ આ વાને બધું પાડ્યું ને, આપણે પારવું તો હજ.
હવે ખાવું હું પારો ને વચન પાર દઈએ ને આપણો બેડો પાર થઈ.
વચન પારવું પડે. તું તૈયાર તો હું તૈયાર.
હું એ તૈયાર જ છું, ચોરીઓ ને દારૂ બધું બંધ.
ગુરુજી, તમે અમારા ઘરે આવતા ને તો આ બધા વચન અમને કબૂલ.
હા હા, તો તમે આ વચન પાડશો એ દાડે હું તમારા ઘરે આય.
સારું થાય, અત્યારે નહીં આવે એમ ને?
લે તાન ગુરુજી.
ના, અત્યારે નહીં આવું. હારો, અમે જઈએ હો.
હાલે.
આવેલ મન ખો સુધારો ને ગુરુજી મારો, આવેલો મન ખો સુધારો.
ઓય તમે લે બે જણા પાહા લે.
પેલા મોને મોને બોલો. હા,
એ હું કેવું,
આ તમારે પહેલા તો તમારા છોકરા સમજાવી દેજો, જો તમને કહી દઉં.
એ તો બધું સમજાય જાય. હું કેવું કે તમારે
અને તમે આ ગુરુજી પાહા હને વચન લીધા હો
દારૂ નહીં પીવાનો, જુગાર નહીં રમવાનો, ચોરીઓ નહીં કરવાની, જુઠ્ઠું નહીં બોલવાનું.
ચોરી નહીં કરવાની.
એમાં પારસ્યું વચન અમે પારસ્યું.
તે તમે પારેખશો?
અમને કેવું લાગે ચંદુભાઈ કે અમે એકલા જ વચન પાડીએ એમ?
હા,
અલ્યા નહીં પાડે કે તમને દારૂ વગર નહીં ચાલતું, તમને જુગાર રમ્યા વગર નહીં ચાલતું, ચોરી કર્યા વગર તો આપું જ ચાલતું નહીં તમને.
પણ હવે આ વચન પારસ્યું અમે બાપ બેટો અને ગુરુના અમારા ઘરે લાવશું લાવશું ને લાવશું. હેડ તું.
તમારા એ મોટો બંગલો બનાવી
હા તાન જોવું તાન તમને.
કાકા, તમને તો યાર ખબર જ પડતી નહીં.
અલ્યા ભૂલી ગયો તો હું વાત જ ભૂલી ગયો.
ભૂલી ગયા, પૈસા વાળા નહીં થવાનું, બંગલો નહીં બાંધવાનો આપડે.
હેડ ને તું હેડ.
ના.
કાકા,
ખરેખર મકા આ તમે રમો ને તે રોજ ચીતો, અમે કદી રૂપિયો જીત્યા નહીં.
હા, બે આવી જાવ હોય.
એટલે બે જાવ પણ કદી રૂપિયો જીતતા નહીં. બે નું કરવાનું રોજ હા,
જો હું કહું ખબર હે? પત્તો કદી હાચો જ નહીં રમવાનો, ડગલ જ રમબે તો જ આપણે જીતે.
અલ્યા હો, આ તો રમવું તો
બે આવી જાવ, બે આવી જાવ.
અલ્યા કાકા શું કરો, તમને ખબર નહીં પડતી?
હા,
હા, ગુરુના વચન ભૂલી ગયા પાછા.
અલ્યા હો ને
એક તો પેલા બંગલા વાળાનો વાર બીજો બંગલો ભરશે ને આપણે એવા ને એવા સાપડામાં સાપડામાં લઈ જવું.
લે આયા પચા.
વાત તો સાચી નહીં.
ના રમવું લેરો.
નહીં રમવું હેડ, આમાં નહીં રમવું.
લે
આજથી જુગાર બંધ, આજથી જુગાર બંધ બંધ.
બે આવી ગયા હોય તો.
છોકરા ખરેખર આપણે દારૂ શોધી દીધો, જુગારે આજથી મેલ દીધો, પણ હવે ખાવું હું તને તે ખરા.
હા, જુગારે બંધ સારું ના કરી, ગુરુના વચનમાં આયા એટલે. એ ખાવાની ચિંતા તમે ના કરશો, મારા ઉપર છોડી દો તમે બધી ખાવાની ચિંતા.
હાચું.
હા હા.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર. હા.
વાહ જીજે તું.